પોરબંદરના રેલવે સ્ટેશન પર પાર્કિંગના કોન્ટ્રાક્ટ દ્વારા ઉઘાડી લૂંટ ચલાવતી હોવાની ફરિયાદો ઉઠી છે, જેમાં અહીં ટુ વ્હીલ પાર્કિંગમાં બમણા નાણાં વસૂલાતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. porbandar રેલવે સ્ટેશનના પટાંગણમાં આવેલ ટુ વ્હીલર અને સાયકલના પાર્કિંગ સ્ટેન્ડ પર કોન્ટ્રાક્ટ દ્વારા ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી હોય તેમ સ્કૂટરના રૂપિયા 12 ભાડાના બદલે 20 વસૂલતા હોવાની ફરિયાદો ઉઠી છે. અને અહીં માત્ર સાયકલ અને ટુ વ્હીલર માટે જ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ અપાયો હોય છતાં કાર સહિતના ફોર વ્હીલરના પણ પાર્કિંગના પૈસા ગેરકાયદેસર વસૂલવામાં આવતા હોવાની ફરિયાદો મુસાફરો કરી રહ્યા છે. તેમજ ફોર વ્હીલના ચાલકોને પહોંચ પણ સાદા લખાણવાળી આપી દેવામાં આવે છે. અહીં જેને કોન્ટ્રાક્ટ અપાયો છે તે તો હાજર પણ હોતા નથી અને તેના બદલે તેના માણસો દ્વારા મુસાફરો પાસે આડેધડ પાર્કિંગ ચાર્જ વસૂલવામાં આવતો હોવાની ફરિયાદો ઉઠી છે. આથી રેલવેના ઉચ્ચ અધિકારીઓ આ મામલે યોગ્ય તપાસ કરી જવાબદાર સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ મુસાફરો કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.